Uttarpradeshના મૈનપુરી જિલ્લામાં ભાજપ મહિલા મોરચાના એક પ્રમુખના પુત્રના 130થી વધુ અશ્લીલ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે, જેના કારણે રાજકીય વર્તુળોમાં હડકંપ મચી ગયો છે.
Uttarpradeshના મૈનપુરી જિલ્લામાં ભાજપ મહિલા મોરચાના એક પ્રમુખના પુત્રના 130થી વધુ અશ્લીલ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેના કારણે રાજકીય વર્તુળોમાં હડકંપ મચી ગયો છે. આ વિડીયોમાં ભાજપ નેતાનો પુત્ર એક મહિલા સાથે અશ્લીલ હરકતો કરતો જોવા મળ્યો છે. આ ઘટનાએ સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવને ભાજપ પર જોરદાર પ્રહાર કરવાની તક આપી છે. વિડીયોમાં દેખાતી મહિલાએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસે આરોપી પુત્રની શોધખોળ શરૂ કરી છે, જે હાલ ફરાર છે. વાયરલ વિડીયોમાં દેખાતી મહિલાએ ભાજપ નેતાના પુત્ર વિરુદ્ધ ગંભીર આરોપ લગાવ્યા છે. તેણે દાવો કર્યો છે કે આરોપીએ તેને નશીલા પદાર્થ આપીને આ વીડિયો બનાવ્યા હતા. મહિલાની ફરિયાદના આધારે મૈનપુરી પોલીસે કેસ નોંધ્યો છે અને આરોપીની શોધખોળ શરૂ કરી છે. તો મળતી માહિતી મુજબ આ મહિલા પરિણીત છે અને તેના પતિથી અલગ રહે છે. વીડિયો હોટલમાં બનાવવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે, જેની સંખ્યા 130થી વધુ હોવાનું કહેવાય છે. આ ઘટનાએ ભાજપની છબી પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. આ 130થી વધુ વીડિયો કોણે અને કેવી રીતે વાયરલ કર્યા તે હજુ સ્પષ્ટ થયું નથી. કેટલાક અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે આ વીડિયો આરોપીની પત્ની અથવા તો તેની કથિત ગર્લફ્રેન્ડ દ્વારા લીક થયા હોઈ શકે છે. અન્ય અટકળોમાં એવું પણ કહેવાય છે કે આ પાછળ રાજકીય ષડયંત્ર હોઈ શકે છે. પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે, પરંતુ આરોપીના ફરાર થવાથી તપાસ વધુ જટિલ બની છે.